જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે એકાગ્રતા. બે નાના બાળગોઠિયા હતા. ધીરે ધીરે સાથે ભણતા અને ધીરે ધીરે મોટા થતા હતા. ભણવામાં પણ બેનને એક સરખા હોશિયાર હતા. સમય જતાં બંને યુવાન થયા. હવે એમને જીવન નિર્વાહ કરવાની જરૂર પડી. આથી બંને મિત્રો નીકળી પડ્યા. બંનેએ વેપાર કરવાનું નક્કી કર્યું અને બંને અલગ અલગ વેપાર કરવાની શરૂઆત કરી. પરંતુ શરૂઆતનો ધંધો વેપાર એ અઘરો હોય છે, તરત એમાં સફળતા મળી નથી જતી. પહેલો મિત્ર છે એ મહેનતુ અને સંતોષી હતો, જ્યારે બીજો મિત્ર એ આળસુ અને ઉતાવળો અને પ્રમાદી હતો. આથી બંને મિત્રો કાર્ય તો લાગ્યા. પહેલો મિત્ર છે એમને પોતાના કાર્યની અંદર શરૂઆતમાં ખોટ ગઈ, ઘણી બધી મુશ્કેલીઓ આવી, છતાં તેમને એ ધંધો વેપાર છોડ્યો નહીં. પરંતુ પહેલો મિત્ર આળસુ હતો અને એમને ઝડપથી પૈસા કમાઈ લેવા હતા. આથી એમને ખોટ ગઈ એટલે ધંધો મૂકી દીધો. બીજો ધંધો પકડ્યો અને એમાં પણ આગળ વધવા લાગ્યો. એમાં ખોટ ગઈ તો એ મૂકી દીધો. પહેલા મિત્રએ ખોટ ગઈ છતાં પણ એ જ કાર્યની અંદર આગળ વધવા લાગ્યો. ધીરે ધીરે સમય પસાર થયો. 30એક વર્ષનો સમય પસાર થઈ ગયો. પહેલો મિત્ર અત્યારે એ સમાજની અંદર એ પ્રતિષ્ઠિત થઈ ગયો હતો, ખૂબ ધનવાન હતો. અને બીજો મિત્ર એ હજી આજુબાજુ અનેક ઠોકરો અને મુશ્કેલીઓ સહન કરતો હતો. હજી તેમને એક પણ વ્યવસાયની અંદર આગળ વધી શક્યો ન હતો. દુઃખી દુઃખી થઈ ગયો અને એક ઋષિને મળવા માટે ગયો અને ઋષિને કહ્યું, મહાત્મા, અમે બંને મિત્રો એક જ સરખા હોશિયાર, એક સાથે બંને વેપાર કરવા માટે નીકળ્યા. આજે મારો મિત્ર છે એ પ્રતિષ્ઠિત અને ધનવાન છે અને હું જ્યાં હતો ને ત્યાં જ છું. હું એ ન કરી શક્યો. મેં 30 વર્ષની અંદર 25 ધંધા બદલ્યા, છતાં પણ સેટ ન થયો. ત્યારે મહાત્માએ કીધું, બસ એ જ તકલીફ છે. પહેલા મિત્રએ એક જ ધંધો 30 વર્ષ કર્યો અને તે 30 વર્ષમાં 25 ધંધા કર્યા. તું એકાગ્ર થયો જ નહીં. એકાગ્ર થાય એમને કંઈક મળે. બસ અમારા સાધુમાં ઋષિમાં પણ એ જ છે. અમે ભગવાનમાં એકાગ્ર થઈએ તો ભગવાન મળે. બીજું, જો આ મારા આશ્રમની આ બે ગાય હું તને બતાવું. આ જે પેલી ગાય છે ને હૃષ્ટપુષ્ટ એકદમ સુંદર દેખાય છે, અને બીજી ગાય જો એકદમ દુબળી પાતળી. હા ગુરુજી, આમ કેમ? આ બંને ગાયો એક સાથે સવારમાં ચરવા માટે જાય છે. જે હૃષ્ટપુષ્ટ સુંદર ગાય છે એ જે કંઈ મળ્યું એ ખાઈ લે છે, ઝીણું ઝીણું ઘાસ ખાય, પેટ ભરી લે છે. પેલી જે ગાય છે એને ખુલ્લા ખેતરોમાં મૂકવામાં આવે છે, છતાંય ખાતી નથી. સુંદર મજાના ઊભા પાક હોય છે, છતાં પણ એને ઈચ્છા થઈ છે કે આ ખેતર કરતાં પહેલા ખેતરમાં સારું હશે, એના કરતાં ત્રીજા ખેતરમાં સારું હશે. બસ એમ ગાય ભટકતી રહે છે અને સાંજ પડી જાય છે તો એવી ને એવી ભૂખી પાછી આવે છે, એટલે એ દુબળી છે. અને પેલી ગાય જે કંઈ મળ્યું છે બસ એમાં જ એકાગ્રતા રાખી અને પોતાનો ખોરાક મેળવી લે છે. બસ આટલો જ ફેર છે તારામાં અને તારા મિત્રમાં. પેલા મિત્રને વાત સમજાઈ ગઈ કે બસ મેં આ જ ભૂલ કરી.
કોઈ પણ ધંધા વ્યવસાયની અંદર હું ટકી ન શક્યો, એકાગ્રતા ન જાળવી, એટલે હું હારી ગયો. આથી તેમને પણ ગુરુજી પાસેથી સુંદર જ્ઞાન મેળવી અને એક જ કાર્યની અંદર લાગી ગયો અને સફળતા મેળવી લીધી.